સુરેન્દ્રનગરમાં યુવકનો મૃતદેહ મળવાને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે 7 આરોપીની અટકાયત કરી છે. પોલીસ તપાસમાં યુવતી સાથે પ્રેમ પ્રકરણને કારણે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. રાજોડા ગામેથી 4 દિવસ પહેલા યુવક ગુમ થયો હતો. પરિવારજનોએ હત્યા કરાયાનો આક્ષેપ કર્યો હતો. ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ કરી 7 વ્યક્તિની અટકાયત કરી છે.
આઈડેન્ટિફાઈ થયા પછી જે સમગ્ર બનાવ છે એ ધ્યાને આવતા અગાઉની કોઈ ઘટના બાબતે આ રીતે કોઈ દુર્ઘટના બની હોય એવું અમારા ધ્યાને આવ્યું છે. હાલ જે છે એ જે મરણ જનાર છે તેના પિતા અને જે સંબંધીઓ છે એ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ આપવા માટે તેને આવેલા છે અને ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત જે પણ શકમંદ આરોપીઓ છે એની ધરપકડ માટે તજવીજ ચાલુ છે. શકમંદોને પૂછપરછ ચાલુ છે અને જે પણ બનાવ છે અગાઉ એમાં કોઈ બીજું પ્રકરણ હોય એવું અમારા હાલ માનવું છે અત્યારે પોલીસ.